હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે Mr Rahul Vlogમાં. હું તમને અમારા એક ભાઈ સુરેશભાઈ છે, એમના થોડી વારમાં તમને મળાવું છું. આજે સાણંદ આવ્યા છીએ મારા મામાના ત્યાં અને ભજનનો પણ પ્રોગ્રામ છે. તો સુરેશભાઈ, તમારું શું કહેવું?
હા, જય માતાજી ફ્રેન્ડ્સ. અને આજે આપણા ભાણુભાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ પર ભજનનું આયોજન કરેલું છે, તો એમના આત્માને શાંતિ મળે અને ખાસ એના માટે થઈને અમે ભજનમાં હાજરી આપી છે.
હા, મજામાં?
હવ, મજા મજામાં.
આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી તો થોડોક સપોર્ટ આપો.
આને શું કહેવાય? તમે શું કહેવાય આને?
વ્લોગ.
બ્લોગ.
મિત્રો, મારા મામાના ત્યાં આવી ગયો છું અને અમે જમીને હાલ જ બેઠા છીએ અને અમારા સિંગર કલાકાર છે નિલેશ સિંગર, તો એમને કહું કે અમારા માટે બે લાઈન થઈ જાય.
એ કોનો મારો જીલવા હાલ્યો રે, ગોપીયું કેડે વળી રે, એ કોના મારા ડાયા તાજો રે, આજનો દાડો રે વા દેજો રે, એ કાળા કાળા કમખા વાળી રે, કોનુડાની વહુ રૂપાળી.
ભાઈ ભાઈ, સાણંદ આવ્યા છીએ મારા મામાના ત્યાં અને ભજનનો પણ પ્રોગ્રામ છે. તો સુરેશ.
ઘડીકમાં રંગ ચડી જાય, ઘડીકમાં, એ ઘડીકમાં ઉતરે, એ ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં રંગ ચડી જાય, ઘડીકમાં ઉતરે, અને ઘડીકમાં તો એ ઘડીકમાં તો ઘડીકમાં તો એ ઘડીકમાં ઘડીકમાં તો એ પતરિયા સુધારે. આવા ગૌરંગા વેળા રહે હવે બેસીએ. એ હાજી ઘડીકમાં ગુરુને ઘડીકમાં છે મુકારે, એ ઘડીકમાં ગુરુને ઘડીકમાં છે જુદા. આવા ઘડીકમાં ગુરુને ઘડીકમાં છે અને ઘડીકમાં ઈ તો એ ઘડીકમાં ઈ તો એ ઘડીકમાં ઈ તો એ ઘડીકમાં ઈ તો.
હે, આપણે જવાનું છે, પણ છતાંય કારણ કે આ મનુષ્ય અવતાર છે, લાખો જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે આ માનવ શરીર આપણને મળે છે, પણ છતાંય આપણે ભગવાનનું ભજન કરતા નથી. બેફામ થઈને ફરી છે, અનેક જાતના વ્યસનો, દુરાચારી થઈને ફરી છે, કારણ કે આપણને હજી ભગવાનની બીક નથી, ડર નથી. સંતો કહે છે, એ લાખો ગયા અને તું પણ જવાનો, મૂર્ખામાં.